સુરતથી કારગિલ સુધી જય જવાન નાગરિક સમિતિના ત્રણ સભ્યોએ બાઇક યાત્રાની શરૂઆત કરી છે સુરતથી કારગિલ ખાતે બાઇક યાત્રાની શરૂઆત કરાઈ છે જય જવાન નાગરિક સમિતિના ત્રણ સભ્યો જેમાં એડવોકેટ હરકિશન જયાણી એડવોકેટ અંકિત જાજડીયા અને સાગર કાકડિયા દ્વારા સરથાણા વિસ્તારમાં આવેલ પ્રાણી સંગ્રહાલય ખાતે આવેલ શહીદ સ્મારકથી બાઇક યાત્રાની શરૂઆત કર્યા હતી કારગિલ વિજય દિવસના પચીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે સુરતથી ત્રણ યુવાનો કારગિલ સુધી બાઇક યાત્રા કરશે જેઓની યાત્રાને સવારે પ્રસ્થાન કરાવાયું હતું કારગિલ યુદ્ધને પચીસ વર્ષ પૂરા થાય છે કારગિલ વિજય દિવસના પચીસ વર્ષ સિલ્વર જુબેલી રજ જયંતિ નિમિત્તે સુરતથી ત્રણ યુવાનો બાઇક ઉપર કારગિલ યાત્રાએ જઈ રહ્યા છે આ ત્રણેય યુવાનોને એક શુભેચ્છા આપવા અને કારગીલ બાઇક યાત્રાનો શુભારંભ કરાવવા માટે આજે આ એક ગૌરવવંતો પ્રસંગ છે સુરત શહેર અને ગુજરાત ગૌરવ અનુભવી શકે કે આ કારગીલ વિજય દિવસે સુરતમાંથી ત્રણ યુવાનો આ બાઈક કારગિલ બાઇક યાત્રા જઈ રહ્યા છે આ યુવાનોમાં માન્ય એડવોકેટ શ્રી હરકિશન જયાણી એડવોકેટ અંકિત જાજડીયા અને સાગર કાકડિયા આ ત્રણ યુવાનો બાઈક ઉપર ઠેઠ કારગિલ ટોચ જે યુદ્ધ થયું હતું ત્યાં સુધી જઈને ફરી પાછી એની એક રાષ્ટ્રીય યાત્રાના સ્મરણો લઈને કારગિલ વિજય દિવસ એટલે કે છવ્વીસમી જુલાઈએ અહીંયા પાછા ફરવાના છે જ્યારે સુરતમાં કારગિલ વિજય દિવસે સરસ મજાની તિરંગી યાત્રા તિરંગા યાત્રા અને સમર્પણ ગૌરવ સમારોહનું આયોજન થયું હશે ત્યારે આ ત્રણેય યુવાનો કારગીલ જઈને આ બાઇક યાત્રા અહીંયા પરત ફરશે ફરી ફરી આ ત્રણેય યુવાનોને બહુ ગૌરવ સાથે શુભેચ્છા પાઠવીએ છીએ કે તમે એક સરસ રાષ્ટ્રીય ભાવથી આ બાઈક યાત્રા કરી રહ્યા છો આ સામાન્ય યાત્રા નથી પણ એક રાષ્ટ્રીય ચેતના પ્રગટાવવા માટેની યાત્રા છે રસ્તામાં આવતા દરેક પોઈન્ટ દરેક આર્મીના જે કેમ્પ હશે ત્યાં જઈને સુરત શહેરના લોકોની એક લાગણી પહોંચાડશે રાષ્ટ્રીય ભાવ પહોંચાડશે ખરેખર આ ત્રણેય બાઇક સવારોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સુરત શહેરમાંથી આ કારગિલ સહિત સ્મારક છે એ સ્મારક ખાતેથી આજે આ કારગિલ બાઇક યાત્રાનો શુભારંભ કરાવી રહ્યા છે થેન્ક યુ